નમસ્કાર, અરાઉન્ડ ગુજરાત સાથે હું છું નુપુર દાણી. સૌથી પહેલા મહત્વના સમાચાર. રાજ્યસભાના સાંસદ અહેમદ પટેલનું નિવેદન સામે આવ્યું છે. અહેમદ પટેલે પ્રધાનમંત્રી પર પ્રહાર કર્યા છે. 23મી મે પછી મોદી માજી વડાપ્રધાન કહેવાશે, આ પ્રકારનું અહેમદ પટેલે નિવેદન આપ્યું છે. કોંગ્રેસ ગુજરાતમાં 12થી 15 બેઠકો જીતશે, આવું પણ તેમણે નિવેદન આપ્યું છે. આ સાથે વડોદરામાં સ્નેહ મિલન સમારંભ જે યોજાયો હતો, આ સમારંભમાં અહેમદ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તો આપણે જણાવી દઈએ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પર કોંગ્રેસના અહેમદ પટેલે વાક પ્રહાર કર્યા.
કે 23મી મે પછી જ્યારે પરિણામ આવશે ત્યારે ભાઈ શ્રી નરેન્દ્રભાઈ પ્રધાનમંત્રી નહીં હોય પીએમ, પરંતુ માજી વડાપ્રધાન હશે. એમની આગળ એક્સ પીએમનું લેવલ લાગશે.
તો અલ્પેશ ઠાકોર અને હાર્દિકની સભાનો ફિયાસ્કો થયો છે. વડનગરના સુંઢિયામાં એનસીપીની સભા યોજાઈ. આ સભામાં અલ્પેશ ઠાકોર ઉપસ્થિત રહેવાના હતા, પરંતુ અલ્પેશ ઠાકોર સભામાં હાજર ન રહેતા ઠાકોર સમાજમાં નારાજગી ઊભી થઈ છે અને સભાનો ફિયાસ્કો થયો. તો આ તરફ હાર્દિકની સભાનો પણ ફિયાસ્કો થયો. સભામાં લોકોને માંડ માંડ એકઠા કરી શક્યા હતા. હાર્દિક સભામાં મોડા આવતા સભાનો ફિયાસ્કો થયો. તો આ બાજુ અલ્પેશ ઠાકોરની સભાનો ફિયાસ્કો, તો બીજી તરફ હાર્દિક પટેલની સભાનો પણ ફિયાસ્કો થયો. તો બનાસકાંઠાના ડીસામાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહનો ભવ્ય રોડ શો યોજવામાં આવ્યો હતો. આ રોડ શોમાં પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણી, પરબત પટેલ, હરિભાઈ ચૌધરી સહિત અનેક ભાજપના નેતાઓ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો અહીંયા જોડાયા. આ રેલીમાં વિશાળ જનમેદની જોવા મળી. ત્યારબાદ રેલી બાદ અમિત શાહે એક સભા યોજી હતી. આ સભામાં અમિત શાહે સંબોધન કરતા રાહુલ ગાંધી અને મહાગઠબંધન ઉપર આકરા પ્રહાર કર્યા. સંબોધન કરતા તેમણે જણાવ્યું કે કોંગ્રેસે ગરીબી હટાવવાના બદલે ગરીબોને હટાવવાનું કામ કર્યું છે. 4 પેઢી સુધી કોંગ્રેસે દેશ ઉપર રાજ કર્યું છે, ત્યાં સુધી ગરીબી યાદ ન આવી અને હવે ચૂંટણી આવી છે એટલે ગરીબી યાદ આવી છે. ભાજપની સરકારે અનેક ટેક્સમાંથી મુક્તિ અપાવવાનું કામ કર્યું છે. 70 વર્ષથી સવર્ણ સમાજના લોકોને અનામત નહોતી મળી, તે અનામત મોદી સરકારે આપી છે. તેમજ વધુમાં તેમણે જણાવ્યું કે ખેડૂતોને 6000 રૂપિયા આપવાની શરૂઆત ભાજપે કરી છે. તેમજ ભાજપ સરકાર 60 વર્ષની ઉંમર પછીના ખેડૂતોને પેન્શન આપવાની યોજના લાવ્યા છે. તો આ ઉપરાંત સરકાર જુદી જુદી સમાજ કલ્યાણની યોજના ભાજપ લાવી છે.
ભારતીય જનતા પાર્ટી એ નિર્ણય કરીને ચૂંટણીના મેદાનમાં ઉતરી છે કે ભારતીય જનતા પાર્ટીના બહુમત આવ્યા પછી અમારા નેતા નરેન્દ્રભાઈ આ દેશના વડાપ્રધાન બનશે. અને સામે સામે રાહુલ બાબા એન્ડ કંપની, આખું ટોળું ભેગું, ક્યાં ક્યાંથી કેટલા જાત જાતના ભાત ભાતના લોકો ભેગા કરે. અને હું દર વખતે સભામાં પૂછું છું કે ભાઈ, તમારો નેતા કોણ છે કહો, એટલે ડીસાવાળાને જરા મત આપવાની ખબર પડે. કેવું જોઈએ કે ના કેવું જોઈએ ભાઈ? કેવું જોઈએ કે ના કેવું જોઈએ? કહેતા જ નથી, બોલો. પછી મેં વિચાર્યું કે કોણ બનશે, તો એક અમારા કાર્યકર્તાએ સરસ SMS મોકલી દીધો કે સાહેબ, તમે અમસ્તા ગળા ફાડી ફાડી બોલો, કોણ બનશે નેતા, કોણ બનશે નેતા, કોણ છે નેતા? જવાબ મને ખબર છે. મેં કહું ભાઈ, વળતો SMS કર ચાલ. તેને SMS કર્યો, લાતુરનો કાર્યકર્તા છે અમારો. એને કહ્યું, જો કોઈનો બહુમતી આવવાની નથી, પણ આવી જાય તો કેવું થાય, દેશ કેવી રીતે ચાલે? મેં કહું કઈ રીતે ચાલે ભાઈ? કે સોમવારે માયાવતી વડાપ્રધાન બને, મંગળવારે અખિલેશ, બુધવારે શરદ પવાર, ગુરુવારે ચંદ્રાબાબુ નાયડુ, શુક્રવારે દેવગૌડા, શનિવારે મમતાબેન અને રવિવારે દેશ રજા પર. મને બતાવો ભાઈ ડીસાવાળા, આ શંભુ મેળો કોઈ દિવસ દેશ ચલાવી શકે? ચૂંટણી આવી છે એટલે રાહુલ બાબાને ગરીબી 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 યાદ આવે છે. હવે કહેવા માંડ્યા કે અમને બહુમતી આપી દો, અમે ગરીબી દૂર કરીશું. મારે જરા રાહુલ બાબાને ડીસાની ધરતી પર હિસાબ આપવો. જવાહરલાલ નહેરુએ કહ્યું હતું કે દેશમાંથી ગરીબી અમે હટાવીશું. પછી ઇન્દિરાબેન આયા, એમને કહ્યું કે ગરીબી હટાવવાનો નારો આપી દીધો. પછી રાજીવભાઈ આયા, રાહુલજીના પિતાજી આયા, એમને કહ્યું કે ગરીબી હટાવીશું. એ પછી સોનિયાબેન આયા, એમને ઇટાલિયન ભાષામાં કહ્યું કે અમે ગરીબી હટાવીશું. એ પછી રાહુલભાઈ આયા, એ કહે છે અમે ગરીબી હટાવીશું. અલા ભાઈ, ચાર ચાર પેઢીથી તમે ગરીબી હટાવો છો, તમારો મેળ પડતો નથી. હવે રાહુલ બાબાથી શું મેળ પડવાનો? પડે મિત્રો? પડે મિત્રો? અને 55 55 વર્ષ ચાર પેઢી સુધી કોંગ્રેસે આ દેશ પર રાજ કર્યું, ગરીબી હટાવવાનું નામ ના લીધું, ગરીબોને હટાવવાનું કામ. અને નરેન્દ્રભાઈએ, આપણા નરેન્દ્રભાઈએ 5 જ વર્ષ કામ કર્યું મિત્રો, 5 જ વર્ષ કામ કર્યું. અને 5 વર્ષની અંદર દેશની 7 કરોડ ગરીબ માતાઓના ઘરમાં ચૂલાનો ધુમાડો દૂર કરી ફ્રી ઓફ કોસ્ટ ગેસનું સિલિન્ડર આપવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીનું નરેન્દ્ર મોદી સરકાર.
રાહુલ બાબાના ગુરુ એમને કહ્યું કે 4, 7, 8 છોકરાઓએ તોફાન કર્યું, એમાં કઈ બોમ્બ નખાતા હશે? એમની જોડે વાતચીત કરવી જોઈએ. ડીસાવાળાઓ મને કહો ભૈયા, જો 40 જવાનોને મોતને ઘાટ ઉતારી દે, 40 જવાનોની પત્નીઓને, વિધવાને, બાળકોને અનાથ કરી દે, એ ઘટનાનો બદલો લેવો જોઈએ કે ના લેવો જોઈએ? જોરથી બોલો, લેવો જોઈએ કે ના લેવો જોઈએ? હું આ ડીસાની ધરતી પર રાહુલ બાબાને કહેવા માંગુ છું, તમારી નીતિ આતંકવાદીઓ સાથે ઈલુ ઈલુ કરવાની હોય તો તમને મુબારક. આ ભારતીય જનતા પાર્ટી છે, નરેન્દ્ર મોદીની સરકાર છે. પાકિસ્તાનથી જો ગોળી આવશે તો એનો જવાબ તોપના ઘોડાથી આપવાનું કામ આ ભારતીય જનતા પાર્ટી. ભારત તેરે ટુકડે હોંગે 1000 ઇન્શાલ્લાહ. આવા નારા જેએનયુમાં બોલાય, એમની પર ભારતીય જનતા પાર્ટીની સરકાર દેશદ્રોહનો કેસ દાખલ કરે અને રાહુલ બાબાને એટલું ખરાબ લાગી જાય કે ભાઈ દેશદ્રોહની કલમ જ હટાવી દો. કોના માટે હટાવી છે ભાઈ? આ ટુકડા ટુકડા કરવા માટે હટાવી છે? કાન ખોલીને સાંભળી લો રાહુલ બાબા, ભારત માતાના ટુકડા કરવા વાળાઓની જગ્યા આ દેશની અંદર જેલની સલાખોની અંદર છે. દેશદ્રોહની કલમને તમે કશું નથી. ભારતીય જનતા પાર્ટી જ્યાં સુધી દેશની રાજનીતિની અંદર છે ત્યાં સુધી દેશદ્રોહની કલમને તમને હાથ નહીં લગાડવા.
તો ભાવનગરના મહુવાના વીજપડી પાસે આસરાણા ચોકડી પર કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધીની જનસભા યોજાઈ. આ સભામાં સંબોધન કરતા રાહુલ ગાંધીએ મોદી સરકાર ઉપર પ્રહાર કર્યા અને તેમણે કહ્યું કે મોદી અદાણી અને અંબાણીના ચોકીદાર છે. અમારી સરકારોએ રાજસ્થાન, છત્તીસગઢ અને મધ્યપ્રદેશમાં ખેડૂતોના દેવા માફ કર્યા, ત્યારે ગુજરાત સરકારે દેવા માફ ન કર્યા. ન્યાય યોજનાના પૈસા માલ્યા અને લલિત મોદી જેવા ચોરોના ખાતામાંથી આવશે. રાહુલે કહ્યું કે જનતાએ મોદી પર ભરોસો કરીને તેમને પ્રધાનમંત્રી બનાવ્યા. ગુજરાતને 26 સીટ આપી. ભરોસો હતો કે તેઓ કંઈક કરશે, પરંતુ મોટા વાયદાઓ કર્યા. રોજગારી અહીંયા 15 લાખની વાત કરી, પરંતુ બધું જ ખોટું સાબિત થયું. ભારતની સરકાર દર વર્ષે 72,000 રૂપિયા 25 કરોડ લોકોને આપી શકે છે, તો આ સરકારે દેશના લોકોને દિલ ઉપર ઘા કર્યો છે. દરરોજ અમે સાંભળીએ છીએ કે કોઈ એક ઉદ્યોગપતિનું દેવું માફ થાય છે. મોદીએ નોટબંધી કરી, તેનાથી અર્થતંત્રને મોટું નુકસાન થયું. નરેન્દ્ર મોદીએ 5 વર્ષમાં કરેલા અન્યાય માટે કોંગ્રેસ ન્યાય યોજના લાવી છે. જો કોંગ્રેસ ચૂંટણી જીતશે તો આ યોજના તરત લાગુ કરવામાં આવશે. ન્યાય યોજના મારફતે 5 કરોડ પરિવારોને સહાય આપવામાં આવશે, જેમાં મહિલાઓના ખાતામાં 72,000 આપવામાં આવશે.
2 करोड़ युवाओं को हर साल मैं रोजगार दिलवाऊंगा। दूसरा, 15 लाख रुपए हर बैंक अकाउंट में मैं डाल के दिखा दूंगा। और तीसरा, किसानों को कुछ भी हो जाए, किसानों को सही दाम दिलवा के ही मैं रहूंगा, मोदी जी ने कहा था। अब देखो हंसी आ रही है लोगों को, मैं आपको उनके वायदे याद दिला रहा हूं और हंसी आ रही है लोगों को। झूठ था मगर आइडिया अच्छा था। 15 लाख रुपए हर गरीब व्यक्ति के बैंक अकाउंट में डालो। नरेंद्र मोदी ने बोला, झूठ बोला, मगर मुझे उन शब्दों के पीछे जो सोच थी वो अच्छी लगी। जैसे इंजन स्टार्ट होता है, चाबी घुमा के इंजन स्टार्ट होता है, वैसे हमारी न्याय योजना हिंदुस्तान की अर्थव्यवस्था के इंजन को धड़ाक से स्टार्ट कर देगी। देखो कांग्रेस पार्टी की सोच, 72,000 रुपए न्याय योजना 5 करोड़ परिवारों के बैंक अकाउंट में सीधा। और यहां जो पुरुष बैठे हैं, मैं आपको उदास नहीं करना चाहता हूं, मगर पैसा महिलाओं के बैंक अकाउंट में जाएगा भाइयों। अब आपको अच्छा लगे ना लगे मैं नहीं जानता, मगर महिलाओं के बैंक अकाउंट में 72,000 जा रहा है हर साल। और इससे हिंदुस्तान के किसानों को लगेगा, हिंदुस्तान के बेरोजगार युवाओं को लगेगा, हिंदुस्तान के छोटे दुकानदारों को लगेगा, उनका फायदा होगा, क्योंकि लोग माल खरीदना शुरू करेंगे, छोटे दुकानदारों का जबरदस्त फायदा होगा। कोई भी गुजराती युवा, आप लोग बड़े एंटरप्रेन्योर हो, मोदी जी ने मेक इन इंडिया की बात की, स्टार्टअप इंडिया की बात की, कोई भी गुजराती युवा बिजनेस खोलना चाहता है तो आज उसे सरकारी ऑफिसेस में परमिशन लेनी पड़ती है। आपको बिजनेस खोलना है, चलो सरकार के ऑफिस में चलो, परमिशन लो। एक ऑफिस में नहीं, 10-15 ऑफिस में जाकर परमिशन लो। हर ऑफिस में आपसे रिश्वत मांगेंगे। हमने मैनिफेस्टो में साफ लिखा है, गुजरात का कोई भी युवा अगर बिजनेस चालू करना चाहता है तो 3 साल के लिए उसको किसी से कोई परमिशन लेने की जरूरत नहीं। लो आप अपना बिजनेस चालू करो, जब आपका बिजनेस तैयार हो जाएगा, मजबूत हो जाएगा, आपके पास 30-40 लोग काम करेंगे, तब आप जाके सरकारी ऑफिस में परमिशन लेना।
તો ભાવનગરના વીજપડીમાં કોંગ્રેસ નેતા હાર્દિક પટેલે રાજ્ય અને કેન્દ્ર સરકાર ઉપર આકરા પ્રહાર કર્યા. તો આ સાથે લોકોને અપીલ પણ કરી છે કે 23મી એપ્રિલે પરિવાર સાથે જંગી મતદાન કરો અને કોંગ્રેસને વિજયી બનાવો.
23 તારીખ સવારે 9 વાગે ભૂલવાનું નથી. એક એક વ્યક્તિએ પોતાના પરિવારને સાથે રાખીને, પોતાના ગામને સાથે રાખીને, પોતાની સોસાયટીને સાથે રાખીને આ વખતે કોંગ્રેસ પાર્ટીના બટનને કચકચાવીને દબાવવાનું છે. અને કમળનું બટન જ્યાં દેખાય ત્યાં નજર પણ ના કરતા, કેમ કે કમળવાળા કહે છે કે અમને સ્વસ્થ રાખો. ખોટું આપણે એને અડી અને મેલું થાય એના કરતા આ વખતે આપણે લોકો કોંગ્રેસ પાર્ટીના પંજાને મત આપવાની જરૂર છે.
તો પંચમહાલ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર વીકે ખાંટને રૂપિયાના બંડલ હાથમાં હોવાનો ફોટો વાયરલ થવાના મામલે ક્લીન ચીટ મળી છે. આદર્શ આચાર સંહિતા નોડલ અધિકારીએ સમગ્ર મામલે તપાસ બાદ વીકે ખાંટને ક્લીન ચીટ આપી છે. આ મામલે જિલ્લા ચૂંટણી અધિકારીએ આચાર સંહિતાના નોડલને આપી હતી, તેમાં સમગ્ર મામલાની તપાસ સોંપી હતી. ત્યારે આચાર સંહિતા નોડલ અધિકારી દ્વારા ઉમેદવાર દ્વારા યોજવામાં આવેલી જાહેર સભાના સ્થળે જઈ ગામ લોકોના નિવેદન લીધા હતા. તેમજ જાહેર સભા દરમિયાન ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવેલા વિડીયોગ્રાફીની પણ તપાસ કરાઈ. સ્થાનિકો દ્વારા આપવામાં આવેલા નિવેદનો અને ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવેલા વિડીયોગ્રાફીના આધારે વીકે ખાંટે કોઈ રૂપિયાનું વિતરણ કરવામાં ન આવ્યું હોવાનું સામે આવતા તેમને ક્લીન ચીટ આપવામાં આવી છે. તો સમગ્ર રાજ્યમાં ચૂંટણીનો માહોલ જામ્યો છે, ત્યારે પંચમહાલ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર વીકે ખાંટનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયોમાં વીકે ખાંટ પંચમહાલના પરંપરાગત નૃત્ય ટીમલી ઉપર ડાન્સ કરતા જોવા મળ્યા. વીકે ખાંટ પ્રચાર દરમિયાન કાર્યકર્તાઓ સાથે ટીમલીના તાલે ઝૂમી ઉઠ્યા. કલોલના રીછવાણી ગામે પ્રચાર પૂર્ણ થયા બાદ કાર્યકર્તાઓના આગ્રહને વશ થઈ ટીમલી કરવા લાગ્યા. આગળ વાત કરીએ તો પાકિસ્તાનને વધુ 100 ભારતીય માછીમારોને મુક્ત કર્યા છે. તમામ માછીમારો વાઘા બોર્ડર ઉપર આવી પહોંચ્યા હતા. તમામ માછીમારોને ભારતીય ડેલિગેશનને સોંપવામાં આવ્યા છે. 7મી એપ્રિલ પણ પાકિસ્તાને 100 જેટલા માછીમારોને મુક્ત કર્યા હતા. તો તમામ માછીમારો પોતાના માદર વતને પરત ફર્યા છે. આ પહેલા પણ ઘણા માછીમારોને મુક્ત કરવામાં આવ્યા હતા પાકિસ્તાન દ્વારા. તેમની સજા પૂર્ણ થયા બાદ હવે અન્ય માછીમારોને પણ મુક્ત કરાયા છે.
આગળ વાત કરીએ હવામાનની, તો ચોમાસાને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે કે ચોમાસું આ વખતે સામાન્ય રહેશે. આ વખતે 96% વરસાદ પડવાની સંભાવના છે. સમગ્ર દેશમાં જૂનથી ઓગસ્ટ વચ્ચે 96% વરસાદ પડશે. 96% વરસાદને લઈને ખેડૂતો માટે આ વર્ષ સારું રહેશે. આ વખતે અલનીનોની અસર નબળી પડવાની સંભાવના છે અને હવામાન વિભાગ હવે મે મહિનાના અંતમાં નવી આગાહી કરશે.
ये जो पहला चरण का मानसून का पूर्वानुमान है, इसके हिसाब से मानसून सामान्य रहेगा और क्वांटिटेटिवली हम एक्सपेक्ट कर रहे हैं कि जो एवरेज रेनफॉल होता है, जैसे 89 सेंटीमीटर ऑल इंडिया के लिए जून से सितंबर के अंदर, इसका 96% बारिश इस बार होगा। किसानों के लिए अच्छी खबर है क्योंकि एक नॉर्मल मानसून होने का उम्मीद किया जा रहा है और इसके साथ साथ जो रेनफॉल डिस्ट्रीब्यूशन होगा, ये भी हम उम्मीद कर रहे हैं कि ये नॉर्मल रहेगा, अच्छा डिस्ट्रीब्यूटेड रेनफॉल होगा। अच्छा डिस्ट्रीब्यूटेड रेनफॉल होने से किसानों के लिए अच्छा ही होता है।
તો અપર એર સર્ક્યુલેશન અંગે હવામાન ખાતા ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગમાં વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે કહ્યું છે કે વરસાદી વિસ્તારમાં ભારે પવન ફૂંકાશે અને વિસ્તારોની વાત કરીએ તો કચ્છ, અમદાવાદ, બનાસકાંઠા અને ભાવનગરમાં વરસાદ પડશે. ત્યારે પવનની ગતિ વધારે હોવાથી માછીમારોને દરિયો ન ખેડવા માટે ચેતવણી પણ આપવામાં આવી છે. હવામાન વિભાગે કહ્યું છે કે જ્યારે વરસાદ હશે ત્યારે પવનની ગતિ વધારે હશે. વરસાદને પગલે ખેતીના પાકને અસર થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે તેમજ કમોસમી વરસાદવાળા વાતાવરણ વચ્ચે કેરીના પાકને નુકસાન થાય તેવી શક્યતા. આગામી 2 દિવસમાં વરસાદી ઝાપટા પડશે તો 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકે અહીંયા પવન ફૂંકાશે. દરિયા કિનારે પવનની ગતિ વધારે રહેશે. ત્યારે રાજસ્થાનમાં સર્જાયેલા અપર એર સર્ક્યુલેશનના લીધે ગુજરાતમાં માવઠું થશે.
है राजस्थान में, उसका इंड्यूस्ड इफेक्ट है गुजरात के लिए और गुजरात रीजन, सौराष्ट्र कच्छ में कहीं कहीं जगहों में बारिश होने का संभावना है और जहाँ पे थंडरस्टॉर्म होगा वहाँ गस्टी विंड भी रहेगी, जैसे 30 to 40 kilometre per hour wind भी रहेगी कुछ क्षण के लिए। जैसे थंडरस्टॉर्म एक्टिविटी होगा तो 2-4 मिनट ऐसे स्ट्रांग विंड भी होने का संभावना है। द्वारका, जूनागढ़, सुरेंद्रनगर, भावनगर, then Kutch में होने का संभावना है। नवसारी, तापी और नर्मदा में भी बारिश हो सकती है, छुटपुट बारिश हो सकती है और थंडरस्टॉर्म भी हो सकता है और गस्टी विंड भी चल सकती है। 2 दिन के लिए वार्निंग भी दी गई है और नॉर्थ गुजरात कोस्ट के लिए फिशरमैन वार्निंग भी इश्यू किया गया है और टेम्परेचर का थोड़ा सा गिरावट रहेगी 2 to 3 degree Celsius. अभी हीट वेव होने का कोई संभावना नहीं है।
આગળ વાત કરીએ તો સોમવારે અમદાવાદમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો. ભારે પવન ફૂંકાતા લોકોને આશ્ચર્ય સર્જાયું. તો મેઘાણીનગરમાં વીજળીનો થાંભલો ધરાશાયી થયો. રોડની સાઈડમાં ઉભેલી રિક્ષા પર થાંભલો પડતા અહીંયા રિક્ષા ચાલકને ઈજા પહોંચી છે, જેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. તો ભારે પવન સાથે અહીંયા વાતાવરણમાં પલટો આવ્યો, જેના કારણે વીજળીનો થાંભલો પડ્યો. તેની નીચે એક રિક્ષા ઊભી હતી. આ રિક્ષા ઉપર થાંભલો પડતા રિક્ષા ચાલકની ઈજા પહોંચી, જેને સારવાર માટે ખસેડાયો. તો આ તરફ મહેસાણાના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. અચાનક વાતાવરણમાં આવેલા પલટાના કારણે ધૂળની ડમરીઓ ઉડવા લાગી. ધૂળની ડમરી ઉડતા સમગ્ર વિસ્તારમાં ધુમ્મસ છવાઈ ગયું. વાતાવરણમાં પલટાના કારણે ગરમીમાં આંશિક ઘટાડો જોવા મળ્યો. મહેસાણાનું આ વાતાવરણના દ્રશ્યો, જેમાં ધૂળની ડમરી સાથે વાતાવરણમાં પલટો જોવા મળ્યો. વાત કરીશું અરવલ્લીમાં કમોસમી વરસાદ પડ્યો છે અને આ સાથે વરસાદ સાથે ભારે પવન સાથે અહીંયા કમોસમી વરસાદ પડ્યો. રાત્રિ દરમિયાન જિલ્લાના અનેક વિસ્તારમાં અહીંયા વરસાદ પડ્યો છે, ત્યારે ગરમીથી રાહત પણ મળી છે અને પરંતુ ખેડૂતોમાં ચિંતા વધી છે. કમોસમી વરસાદ છે, જેના કારણે સ્થાનિક જનતાને ગરમીથી જેઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા તે સૌને ગરમીથી આંશિક રીતે રાહત મળી છે, પરંતુ કમોસમી વરસાદના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે, કારણ કે પાકને નુકસાન થાય તેવી શક્યતાઓ છે. તો રાત્રિ દરમિયાન જિલ્લાના અનેક વિસ્તારમાં વરસાદ પડ્યો છે, જેના કારણે સ્થાનિક જનતાને રાહત, પરંતુ ખેડૂતોની ચિંતામાં વધારો. આ તરફ મોરબીની વાત કરીએ, મોરબી પંથકના વાતાવરણમાં પણ પલટો જોવા મળ્યો છે. અહીંયા વહેલી સવારે કમોસમી વરસાદ જોવા મળ્યો છે. તેમાં અહીંયાથી કમોસમી વરસાદના કારણે રસ્તા ભીંજાયા, આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા. અહીંયા ગરમીના માહોલમાં ચોમાસા જેવી ઠંડક જોવા મળી છે. મોરબીના દ્રશ્યો, વાતાવરણમાં પલટો, વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે વહેલી સવારે. આ સાથે કમોસમી વરસાદ પણ પડ્યો, જેના કારણે રસ્તાઓ પણ ભીના થયા છે. એક ચોમાસાની ઠંડક જેવો અહીંયા લોકોએ અહેસાસ કર્યો છે. તો ગરમીથી આંશિક રાહત મળી છે અને વાતાવરણમાં એક ચોમાસાની ઋતુ જેવો બદલાવ આવ્યો છે. તો બે દિવસથી સતત વાતાવરણમાં આંશિક બદલાવ જોવા મળ્યો છે અલગ અલગ વિસ્તારોમાં, અલગ અલગ જિલ્લાઓમાં. ત્યારે મોરબીમાં પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. કમોસમી વરસાદ થાય ત્યારે સ્વાભાવિક છે કે ખેડૂતોની ચિંતામાં વધારો જ થાય છે, કારણ કે જે આશા સાથે અને જે ગણતરી સાથે તેમણે પાકનું વાવેતર કર્યું હોય છે, એમાં વરસાદ પડતા એ પાકની ગણતરી નિષ્ફળ જાય છે, પાકને નુકસાન થાય છે.
તો આ તરફ અમદાવાદમાં પણ વાતાવરણમાં સવારથી જ પલટો જોવા મળ્યો છે. વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ અમદાવાદમાં જોવા મળ્યું છે. વહેલી સવારથી પવન સાથે તાપમાનમાં 4થી 6 ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. આકાશમાં વાદળની સાથે ધૂંધળું વાતાવરણ જોવા મળ્યું છે. ત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર અહીંયા બીજા દિવસે પણ જોવા મળી. રાજ્યના અન્ય શહેરોમાં પણ વાતાવરણમાં પલટાની અસર જોવા મળી છે. તો આ તરફ અમદાવાદની વાત કરીએ, અમદાવાદનું પણ વાતાવરણ બદલાયું છે. વહેલી સવારથી અહીંયા વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે અને જે ગરમી છે, જેનાથી અમદાવાદમાં ગરમીનું પ્રમાણ હંમેશા વધારે હોય છે, ત્યારે ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ચૂક્યા હતા. ત્યારે 2 દિવસથી વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. વહેલી સવારે પણ વાતાવરણ વાદળછાયું છે અને જેના કારણે 4થી 6 ડિગ્રી જેટલું તાપમાન ઘટ્યું છે, જેના કારણે લોકોએ હાશકારો અનુભવ્યો છે. તો આ તરફ મોરબીમાં પણ વાદળછાયું વાતાવરણ છે. આ તરફ અમદાવાદમાં પણ વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર સ્પષ્ટપણે જોઈ શકાય છે. ગઈકાલે પણ અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ હતું. મોડી રાત્રે પણ આંશિક ઠંડકનો અનુભવ લોકોએ કર્યો. ત્યારે વહેલી સવારથી આજે પણ વાદળછાયું વાતાવરણ છે. ત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર હેઠળ તાપમાનમાં ઘટાડો થયો છે. 4થી 6 ડિગ્રી જેટલો તાપમાનમાં ઘટાડો થયો છે, જેના કારણે સ્થાનિક લોકોએ હાશકારો અનુભવ્યો છે. અસહ્ય ગરમીથી ત્રાસેલા લોકોએ વાતાવરણ બદલાતા હાશકારો અનુભવ્યો છે. તો અમદાવાદના દ્રશ્યો છે, વાદળછાયું વાતાવરણ છે. પવનની સાથે, ઠંડા પવનની સાથે આ તાપમાનમાં ઘટાડો થયો છે. તો આ હતા અત્યાર સુધીના સમાચારો. થોડી જ વારમાં આપ મારી સાથે જોઈ શકશો મહત્વના ટોપ 25 સમાચારો. હાલ મને રજા આપશો. નમસ્કાર.